કેવડો મોટો છે અહીં ભાઈ, કિલા ઉપરનો છે. હા, તો જોવે છે હજી. આવા તો ભાઈ લાટ છે ડાંગર, કિલા ઉપરનો છે. આ પકડી આખી બ્લેક આવે જો બતાવો, બહુ મોટો છે.
આજે એક માર આવી ગઈ.
ખાલી એની તમે સાઈઝ જોઉં. હા હા હા, થોડા અહીંયા બે ગયા. હા હા ને આમ બતાવો, હજુ કેવડો મોટો છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો, ફરી નવો વિડીયો લઈને આવી ગયા છીએ આપણે. ને ઓલો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. અને આજ ફરી અમે જવાના છીએ બંધવણમાંથી. ને હું, મહેશભાઈ, મોકાતા અને બાબુ હતા. મહેશભાઈ કાંઈક કહે તો.
તો ભાઈ આજ છે ને દીવ ઉગી જવાનો છે, કેમ કે બંધુને ઊંડું છે ને પાણી ઓછા છે એટલે દીવ ઉગી જશે તો કંઈ વાંધો નહીં આવે, તો દેખાશે સારું.
અને બને ત્યારે તો આપણે ભેગો જ વીણવાનું થશે, કારણ કે એટલા ભાગ છે આપણે ઊંડો બહુ નાખી દીધો છે ને એક ભાગ ઊંચો છે, એટલે બધા ભેગા હળી મળીને વીણતા જાહું ને દી ઉગી જાય મને લાગે.
હા, શાક આવ્યું છે આ દુનિયાનું, તો વિડીયોમાં બનાવ્યા તો કસલા નહીં આવે, માછલા વધારે આવ્યા છે પેલા,
હા, શાકે આવ્યું છે. કસલા કસલા માછલા બધું હશે.
માછલા ભાઈ મોટા મોટા આવ્યા છે.
કેટલા ઓછા હશે પેલા કરતા, વિડીયોમાં બના રહેજો.
તો વિડીયોમાં તમે બનાવી રહેજો, તમને મજા આવશે. ને ઓલા વિડીયોમાં તમે બહુ સપોર્ટ કર્યો. તો હાલો ફટાફટ આપણે બંધવણે જઈએ, પછી મળીએ. તો બાબા હતા અને મુકેશભાઈને ઉતરી ગયા છે હોળી ધકેલવા.
હા હા, હું વાહ છું, મને લેજો સર.
હા જો ભાઈ,
હા, આપણે ઉપર તો અત્યારે
હવે ભાઈ સવાર પડવા આવ્યું છું. આવ્યા હતા બહુ વહેલા હેર, ત્રણ વાગ્યાને આવી ગયા હતા, પણ તોય પાણી નતા વરાણાથી બેઠા હતા. હવે અંદર જઈ ફટાફટ ને પછી તમને બતાવી કેવા માછલા આવે. મુકેશભાઈ તો ડ્રાઇવિંગમાં સોટી ગયા છે.
મહેશભાઈ બે ઝપટ કરો, બગલા આવી જશે અને
હાલો
હાલો બેસી જાય ફટાફટ.
ઉતાર રાખો બધા.
હાલો મુકેશભાઈ, હોળી કરો, માછલા વીણવા જવું છે. મને
સબસ્ક્રાઈબ કરી દેજો બાબુ આતાના તરફથી.
હા,
તો અહીંયા
કાકા ને બાબુ હતા તો ભાઈ ગયા બી. હું ને મહેશભાઈ હવે અહીંયા સી. તો સવાર થઈ ગયું ને ફટાફટ વીણવાનું ચાલુ કરી દઈ.
હાલો તો બતાવું તમને.
હાલો તો ફટાફટ તમે કાંક હોય એ બતાવી. હવે તો અહીંયા ટાઈગર છે. મેં તમને પહેલાં કીધું હતું ને, કાંટો વાગી ગયો તો બહુ હેવી પડે. અહીં જો ટાઈગર,
હા,
જો બહુ હેવી છે ને, કાંટો ઉડીને આવ્યો હોય તો આંખમાં ખોતીને ખોતી જાય એવું થોડું છે. જો એને ખાઈ ખાઈ અંદર નાખી દેવાય બધું વગર વાર લગાડે, કેમ કે
આમાં બધું બહુ રિસ્ક નહીં
હમ એટલે આમ આપણને ત્યાં કસલી નથી દેખાતી, કાંઈ માછલી નથી દેખાતી.
એવું ના ભાઈ, આ બધું છે ને કસલીયું ન કરે છે ને, કસલા ઓછા હોય,
હમ પોતાના એમ કાંઈક મોટી નવી માછલી લઈને આવ્યા છીએ. આ જો બહુ મોટી છે બાબુ, હાથ પ્રમાણે તમે જોઈને કહી ગયો. ખાલી કોકરો છે, જો કેવડો મોટો છે.
કોકરો કોકરો કહેવાય ને, કોકરો
કેમ વીણવા જતા હતા?
હા, કિલ્લાનો કશે.
રસ્તામાં મળ્યો. એટલે ઉપરનો કિલો
કિલ્લાનો છે.
હા,
કોકરો છે. હા, મોટો આખો
આખો દેખાડ બાબા તમ.
આખો દેખાય છે ભાઈ, આખે આખો આવે છે.
આખો આખો આખો.
હા
રેડી
બહુ મોટો છે એમ તો. ઓહો,
ભાઈ તો
એના કાંટા તમે જુઓ, બોલડો
કાંટા જો બરેડ.
મયુરભાઈ,
કાંટા લાગી ગયો તો બહુ ઝેરી હોય કાંટા બધા.
મયાભાઈ
હમ
હા
તમે બોલો.
જો હવે અથલી અથલીને ગોતે છે.
આપણે એક આ બધી ડીમ થઈ ગઈ હાવ,
ઝીંગા લેવા પડે અમરસિંહભાઈ.
ઝીંગા બધા લેવા પડે.
ભાઈ તમારે લોકોને ખાવા હોય તો કોમેન્ટ કરજો, અમે મોકલાઈશું.
હા, આપણે ભાઈ સબસ્ક્રાઈબર માટે ફ્રી હોય આવ તમ તારે
હા, ફ્રી હોય, સબસ્ક્રાઈબર માટે ફ્રી હોય.
મોકલાવી દઈ. પડખે હોય તો કામનું, બાકી એમાંથી બહુ આઘા હોય તો અમે કેવી રીતે મોકલાવી શકીએ.
હા, કોમેન્ટ કરી દેજો કે અમે આ
એટલો આપણને એક મળ્યો, મોટો છે બહુ લીલો કસલો છે આમ તો દરિયાનો.
આપણે બતાવું તમને.
બતાવે મહેશભાઈ તો પકડે છે.
અલા ભાઈ,
ભાઈ ઊભો થવા દેતા ને મહેશભાઈ, પકડી લ્યો ફટથી. જો પકડાઈ જાય, થોડોક ધોઈ નાખજો, લીલો છે એ તમે બતાવો કેમ શું.
હેઠલું હેઠલું પકડી લીધું.
ભાઈ ફાઇનલ પકડી લીધો. બતાવો મહેશભાઈ. હવે લીલો કસલો છે પણ ગારો થઈ જાય એટલે આપણે કંઈ દેખાડી એટલું નહીં.
લીલો કેસલો છે રેડી. હા, આ દેખાય
હાલો તો આપણે આગળ જઈને કાંઈક મોટા મોટા માછલા પકડી આવે, ઝીણા ઝીણા શું પકડે. ચાલો પકડ્યો ને કિલ્લાનો કે એવો પકડી.
માછલા ભાઈ બહુ મોટા છે હવે,
હા, માછલા બહુ મોટા છે આજના. જો સવાર થઈ ગયું સારું, એક નંબર. સવારનો આ કાંઈક અલગ જ લુક આવે, એવું મસ્તનું આવે ને વ્યૂ.
ડેન્જર જ હોય.
હમ જો ભાઈ કસલો આપણને દેખાઈ ગયો, પણ લીલો આમ જો બહુ મોટો છે. જો એ કાંઈ મોટો બાબરિયો છે. જો મહેશભાઈ આમ વીણતા આવે છે. આ બધો એક અહીંયા જો કસલો છે મોટો જબર. ઓ ભાઈ સાહેબ, આ તો બહુ મોટો છે એનથી જ.
કેટલા ભાઈ આજ કરી આવે છે.
હા જો
કેટલા અંબર
બહુ મોટો છે આ એનથી ઓલા કરતા હતી. મહેશભાઈ ઉતારો ખોલો ફટાફટ.
કેટલા અંબર ભાઈ ઓલી ખરા કે એ આવી
આવી તો એવી એવી આવે જો.
લીલા કસલા કે હાથે ઈ કે
હમ લીલા દરિયાના છે. પકડાઈ ગયો ફાઇનલી લીલો કસલો. બસ મહેશભાઈ ધોવો નથી રહેવા ગયો, દેખાડી દીધો ઓલો તો તારે. જો કેવડો મોટો છે. ઓ ભાઈ સાહેબ, તમે એને ખાલી આમ હાથ પ્રમાણે પકડતા
કેમ એક નંબર બિગ સાઈઝ હો, બિગ સાઈઝ,
મને કરડી ન જાય નકર.
Big size.
હાલ ફટાફટ આગળ બીજો છે એને પકડો પેલા. દેખાઈ ગયું એટલું પાણી ઉતરી ગયું. એ આ કેટલો બેઠેલો છે ઝીરો છે. ઓ ભાઈ સાહેબ, ભાઈ પકડી લીધું. એમ ઝાડ પરથી લઈ જાવ તો પકડીને તાણો બસ. જો આ બીજો એવડો છે પણ આ મોટો છે એમ. હાલો તો ફટાફટ આગળ જઈને મળે તો જોઈ મોટા મોટા ધ્યાનથી. વિડીયોમાં બનાવી રહ્યો તો તમને મજા આવશે. ભાઈ જો વાહ વીણતા આવે ને હું આગળ થઈ ગયો, કેમ કે ના એટલામાં કાંઈ નહોતું. એક કસલી અહીં દેખાણી છે બેઠી, એક આ દેખાણી. મહેશભાઈ વાહ વીણતા આવે.
જો પકડાઈ ગઈ. એવડી મોટી ખાસ નથી પણ આમ છે મોટી. હા તો ફટાફટ આગળ જઈ વીડિયો બનાવી રહેજો. હજી આનાથી મોટા મોટા કસલા આવશે, માછલા આવશે.
માછલા વધારે આવશે, કસલા
હમ કસલા ઓછા આવશે પણ માછલા અહીંયા બહુ આવે, મોટા મોટા બહુ વારખલે આવે. ઓલી વખતે કેવા આવે છે કે ચાર કે પાંચ કિલોની બોય આવી હતી એક. એ કસલી પાડી જાય ઇન્દ્રી હવે પકડે છે.
વગર
એવડી ઓલી હતી એવડી જ છે. કસલો છે મહેશભાઈ, અહીંયા કસલી છે, પકડો હાલો.
કેટલે છે કેટલે છે
એ જીવ હોય. જો મહેશભાઈ કસલી પકડી લીધી ને જો માછલી મોટી છે, એક કસલી નાની અહીંયા છે, મોટી માછલી અહીંયા છે. મહેશભાઈ જો આમ પાછળ વીણતા વીણતા આવે ને હવે હાવ હવાર પડી ગયું છે. જો માછલા હજી છે બહુ, એટલામાં જ કાંઈ નહોતું. આગળ બધા પાણી અહીંયા પહેલાં ખાલી થાય એટલે અહીંયા વાહે વૈયા જાય. હવે એક તાણીને પરકાળો પારો તો
બગલા ભાઈ જવાનું નામ નથી લેતા.
તો બગલા ઉડાડતા ઉડાડતા આવે. જો આવે ત્યાં બહુ અત્યારે ઝૂમ મરાય નહીં, કેમ કે સવારમાં અંધારું હોય એટલે રેળાવા મળે બહુ. શું કેવું મહેશભાઈ?
હા પૂગો જ આવી જાય બગલા ઉડે.
પૂગો આવી ગયા, બગલા ઉડાડતા આવે બધા.
આપણે હાલો પાણી ખાલી થઈને વાટ જોઈ પછી મોટા માછલા આવી જાય ખરી.
હાલો તો ફટાફટ આપણે પાણી ખાલી થવા દઈએ પછી આમ જો માછલા બાંધે જ છે આમ ધબધબાટી આવ, પછી તમને બતાવીએ. જો અહીંયા આપણે કોકરા કહેવાય ને એ આવી ગયેલો છે. જો માથે સીડી ગયો એટલે એટલે મુકેશભાઈ આવી ગયા ને બગલા ઉડાડવા જઈએ છીએ. હા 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 ઉડે. હા જો આગળ ટોળ.
હા અરે હું ઘડીક આપણે આપણે હોળી આગળ હું તો થાકી ગયો. હાચી વાત છે. હા વીણમાં કરતો છે ને બગલા ઉસકે તો બહુ ભી પડી જાય. હા આમ બગલા આમ કોઈ દેખાય તો ખરો.
મુકેશભાઈ તો આપણને પાણી મેકીને વી ગયા અને જે અહીંયા એટલું એટલું પાણી છે. જો આપણે ઊંડું દુનિયાનું છે. હવે આપણે ફોન અહીં ગજામ નહીં નખાય, બધું પલાળી દીધું, ઊંડા ઉતરી ગયા. ને ઝાડમાં કેટલી માછલી હલવાઈ ગઈ હું તમને બતાવું. નાની નાની માછલીઓ લાટ ઝાડમાં હલવાઈ ગયેલી છે. આ જો નાની નાની માછલીઓ હલવાઈ ગઈ ઝાડમાં, નેકરી હલવાઈ ગઈ. જો કેટલી હલવાઈ ગયેલી છે. મિત્રો અહીંયા બહુ મોટું માછલું છે એક, આજુ બહુ મોટી છે. આગળ મેં આમ ઝાડ પાડી દીધું બધું હેઠું, કેમ કે બગલા બહુ કોરાતા હતા ને બધું ઝાડ પાડી દીધું. આ બધું બાકી છે કેમ કે અમે સી એટલામાં. મુકેશભાઈ તો આમ રખડે ને મહેશભાઈ છે આટા મોલા છેડે છે. જો પકડ્યું છે. હા જો બસ બતાવો ને મહેશભાઈ, બરેડ દો મહેશભાઈ. મહેશભાઈ બતાવો ને, ત્યાં ચાલી જાવ છું.
આઘારે તો ભાઈ
એમ હું કામ કરો છો? પકડી ગયો ને સીધું
સીધું એમ નથી પકડાય.
એમ પકડાય મહેશભાઈ. તો ભાઈ બહુ મોટું છે.
પાણી ઉડાડે છે બહુ.
કાંટો મારી દે.
નો એને કાંટો વાગશે નહીં તમતારે. દબી ગયો, દબી ગયો ફૂલ અકડથી.
ગલો કુવા બે પધરી જવું શું કે તમે.
એમ મહેશભાઈ બહાર શું કેમ ખા કરો? મહેશભાઈ પકડી લીધું છે. અહીંયા જાવ મહેશભાઈ, જાવ જાવ. મારે પહેલાં આમ બતાવો. હજુ એવડો મોટો છે, જો મોટી માછલી છે. ગાર ઉડાડે નહીં તો સારું. જો કેવડી મોટી છે. કાંટા તો બરેડ છે. મિત્રો, જો અહીંયા પાછા આવી ગયા. હવે આપણે ફટાફટ વીણ રાખીએ. આપણે બહુ લાટ દેખાડ્યું, આગળ જઈને દેખાડશું. તો વીણ દાણ તો હું બહુ આગળ આવી ગયો ને જો એવડા એવડા મોટા મોટા માછલા પકડ્યા ને એક આપણે મોટી માછલી છે. જો તો જાય, જો એવડી. ફાઇનલી મુકેશભાઈને આપણે અહીંયા બેહવા બોલાવ્યો. શું કેવું મુકેશભાઈ, કેમ છે આજમાં?
હા, માલ હારો મારો આવશે તો આવો માલ આવે છે, મોટો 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 માલ આવે છે. અને હજી વીણો બાકી છે, બગલા કરે છે, ઝાડ પાડી દીધું છે આપણે. હવે મોટા મોટા કોકરા માછલા ને બધું છે જે ઝાડની અંદર વીણીને પછી ધોવો ને ત્યારે બતાવશું તમને.
હા, તો હવે આપણે આગળ જઈ થોડાક ને.
હા, હવે હવે વિડીયો બનાવતા રહેવું, તમે જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ ને બધું કંઈ કરતા રહેજો. એ જ્યાં હોય મને નથી આવડતું એવું.
હાલો તો ફટાફટ એ બસ જઈ. આપણે જો વાડીમાંથી બેઠા બેઠા વિડીયો બનાવી ને મુકેશભાઈ વીણે. મુકેશભાઈ છે ને એક નવી અલગ વસ્તુ મળી છે, હું તમને બતાવે,
આ વસ્તુ શું છે અને લાઈક અને કોમેન્ટમાં કહી દો આ વસ્તુ શું છે.
કોમેન્ટમાં કહી દેજો એમ.
જો
જો આવી રીતનું હોય છે.
આ આવી રીતે વસ્તુ છે અને આ અલગ પ્રકારની વસ્તુ મળી છે આખલે.
હમ કોમેન્ટ કરી દેજો આને શું કહેવાય. હમ મુકેશભાઈ જો વીણે છે ને હજી આપણે લાટ બાકી છે વીણવાનું. એમાં મોટા મોટા માછલા છે, કેમ કે હજી ના પાણી ખાલી નીચું એટલે બધું ભેગું છે ને નાશ થાય, જે હોય એ બધું નાશ ભેગું થાય. એટલે આપણે ના જઈ ને બાબુ હતા નાચ છે હજી ના જઈને આપણે બતાવી કેવડા કેવડા માછલા છે એના જોઈશું. હાલો મુકેશભાઈ કોકરા ફિશ પકડે છે. મુકેશભાઈને એમ થાય ફેંકી જાય, મોટો છે એટલે. આમ જો મુકેશભાઈ આમ બતાવો, બહુ મોટો છે, ખાલી એની તમે સાઈઝ જોઉં. હા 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 મુકેશભાઈ, મુકેશભાઈ મુકેશભાઈને ભાઈ કાંઠો વગાડી દીધો.
હમ કાંટા લગાડી દે,
મહેશભાઈ જો આયલા આવે આમથી ટેટે બહુ આગેથી આમ બધું ગારા ગારા માથું.
કાંટા અમને લગાડી તમને દાંત આવે કા?
એક હજી આગળ અહીંયા છે ભાઈ, જો આ એ મોટો છે. હજી આગળ આનાથી મોટા મોટા છે, તમે ખાલી વિડીયોમાં બનાવી રહેજો. મહેશભાઈ તો ખાલી પકડીને લાવ્યા, આખું ઢબડું ભરીને લાવ્યો. બધા મોટા મોટા છે એમ જો કઈ લઈ છે એમાં.
હાજી બાજુ કોક
અહીં જો પાસે કોકરો આવી ગયો, મુકેશભાઈ પકડે છે.
એક બે છે.
બે ત્રણ છે એટલામાં ને એટલામાં. જો આ બાપ મોટો છે, કેમ કેવું મુકેશભાઈ?
સમજો કઈ બે
હા, હજી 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 અહીંયા છે.
થોડોક મોટો છે. હા જો મુકેશભાઈ કસલાય મોટા મોટા પકડીને લાવ્યા.
બે કઈ ગુજરી ક્યાં છે મુકેશભાઈ?
એટલે મુકેશભાઈ હું મહેશભાઈ ને આ જો હોય બાપા રે, ભાઈ હજી પકડે જ છે.
તમે પણ હવે લેવા જ નથી
બહુ મોટો છે ભાઈ આ તો,
એટલે એ હા નીકળી ગયું ઓળખમાં ઓળખામાં આવી ગયું.
એટલે હાથમાં રહેતો નથી. જો છે ને મોટો. હા બાપ કાંટાની બેરલ વાળા હજી અહીંયા છે.
હજી હજી છે, હજી છે.
ધ્યાન રાખજો, મોટા
આજકાલ નાનો આવ્યો, નાનો છે.
હા જો નાનો એવો છે એ તો. મહેશભાઈ પકડ્યો. તમે વિડીયોમાં બન્યા રહે તો તમને મજા આવ્યા કરે તો જ મને કહેજો.
વેળ થઈ ગઈ ને.
હમ હાલો ફટાફટ હવે વેણરાઈ છીએ. મોટા મોટા છે કોકરિયા, મહેશભાઈ જો પકડે છે. હા જો તો હવે નીકળ્યા આવા છે, લાગટ છે એટલામાં તો ઢગલો છે, પાણી છે એટલે પકડે ફાવે નહીં. હા જો અહીં નીકળ્યા છે એટલામાં બહુ મોટા મોટા છે. વિડીયોમાં તમે બન્યા રહ્યા જો, ખાલી જો કઈડા કઈડા પકડે નહીં.
ઓ
હા તો જો મહેશભાઈ મોટો જો કામ તો જો કાંટો મારી દઈને મહેશભાઈ.
મારી દીધા
આમ જો જો તો પકડે, હજી પકડે જ છે. તમે ખાલી બનાવી રહ્યો વિડીયોમાં એટલે તમને મજા આવ્યા કરે તો જ કહેજો. જો નીકળ્યા છે હાવ મોટા મોટા,
નીકળ્યા નહીં લાગે બધા
જો પકડાય છે. હા જો બે બે કરે હાવ ધોયડા જ આવે નીકળ્યા. જો હજી અહીંયા ફડફડાટી બોલાવે. અહીંયા જો મોટો જબર છે, લાટ છે, એક નથી
બહુ મોટો લાગે એટલે એ કરડી જાય, કરડી ગયો ને દાંત મારી દીધા.
ગાડી. હા જો દાંત
પણ આ કોકરો કોકરો નથી લાગતો.
કોકરોચ છે, કોકરોચ છે ને ભાઈ.
હમ
હા જો કેવડો મોટો છે. ઓ ભાઈ સાહેબ, મહેશભાઈ નાખો ફટાફટ, નાખી દો નાખી દો. હાલો બે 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 પકડી પકડી નાખે હાવ ફટાફટી. આમ જો થબડામાં જો મુકેશભાઈ આમ પકડે એટલામાં એટલામાં ભાઈ ટોળું છે, જ્યાંથી હેલા નથી અમે જરીએ. જો હા તો બહુ તમે હા બહુ એટલે બહુ મોટો પકડ્યો. ઓહો ભારે લોટકું ભાઈ, મોટો છે બહુ એટલે બહુ.
મેં
મહેશભાઈ જો પકડે છે
મેં પાળ નો માની પાળ માની ખબર હોય ચાલે.
છે ને મહેશભાઈ. હો હો જો તો ઓ ભાઈ સાહેબ જો કાંટો મારી દીધો મહેશભાઈને. લોહી નીકળી જાય મહેશભાઈ?
હા જો લોહી કાઢ નાખ્યા, બે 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 કાંટા મારી દીધા. જો તમને એમ થાય કે આ આનાથી કાંઈ ન થાય, પણ બે બે કાંટા મારી દીધા છે. જો મહેશભાઈ પકડે છે હજી. જો મિત્રો ઓલા કરતાંય મોટો છે, ઓલો કોકરો આગળ પકડ્યો એનાથી મોટો છે હજી. મહેશભાઈને કાંટો મારી દીધો તો આગળ એનાથી મોટો છે. જો પકડે છે મહેશભાઈ, સીધા નાખી દેજો આમ જેવો તેવો બતાવીને. જો એ નથી હજી છે, બીજો મોટો તો અહીંયા છે. હા એ નથી હજી. હા પણ અઢીસો અઢીસો પાંચસો પાંચસોનો તો નીકળ્યા છે આમ. ભાઈ તો કેટલી કઢાઈ બતાવો
ભૈયા લે લે લિંક ખોલ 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 ખોલ
લઈ લે મગજ
એટલે કાપ નાખ, કાપ નાખ નીકુલ.
ખોલ ખોલ
ખોલતું નથી હવે, મોઢાથી કાપ નાખવાનું ખુલે નહીં તો.
એ પકડે
મુકેશભાઈ નું રિએક્શન મોઢાથી કાપે. ભાઈ બાબા
કયા ભાઈ
હજી
કાપ નાખ.
ભાઈ કાપે છે હવે. લઈ લે આય બાપા રે, ટટરી બોલાવી ભાવ
ખોલ. જાળો હરી છે, જાળો હરી.
તમને દાંતમાં થાય કે તો. મહેશભાઈ હજી એની કેટલી પકડે છે. ચાર કિલોની માછલી આવી હતી ને, એવડી માછલી છે. એવડી નથી એટલે એ માછલી છે એમ છે, નાની જ હતી પણ જો એવી છે એમ. હા આજ આવી નથી આવી બહુ, આ કોકરા ફિશ જ આવી નહીં. નહીં બાબો તો પાસે આવી જાય ને, બાબો તો જો વીણે. હા જો માછલા જો કાંટો મારી દે છે ને, મોટા મોટા છે. પાણી થોડુંક રહ્યું છે, ખાલી નહીં થાય પછી વેલ થઈ ગઈ. ને બાબરિયા તો તમને બતાવું, બહુ મોટા મોટા છે. હા ને જો આપણે એક પકડી લીધો, એવડો મોટો છે. હજુ હા એનો કાંટો વાગે એમ છે બહુ. મહેશભાઈનો આનો વાગી જતો ને હેરાન થઈ ગયા આમ જો કેવડો મોટો છે તમે જોઈ શકો છો. હવે આપણે ડાયરેક્ટ હોડીમાં જ નાખી દઈએ. જો જાય હોડીમાં ડાયરેક્ટ નાખી દીધો. ને હવે બાબો તો પકડે અહીંયા, આપણે જાળું શું રાખીને ઊભા. જો બાબો તો આડીના પાળ મારી ગયો એટલે ત્યાં જઈને કે હા એટલે બે બે કર્યો. હા હા બાબા તો કઈ ગયો ને. અહીંયા છે. હા આપણે ત્યાં પકડ્યા નથી એટલે અહીંયા પકડીએ. ઓ ભાઈ સાહેબ કાંટો વગાડી દીધો.
હવે એક ભાગે ને તો પાછા બધા ભાગે. હાલો પકડ્યો એમ છે બાબુ તો પકડતા પકડતા પડખે આવી ગયા ને આપણે નાખી દઈએ છીએ રબડામાં. હા ને જો કેમ પકડી પકડી પણ બાબુ હતા નાખે આવું. કાલે જો આ યાડી મારી દે એટલે વાહે જઈ ન કે જો અહીં રખડે છે. એક અહીંયા છે, આપણે આને પકડી લઈ. ઓ ભાઈ સાહેબ ખાટો વગાડી દઈએ એમ છે. ઓહો બાબા તો એ તો બહુ હેવી લાગે. હા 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 એક્ઝામ બાય ઠેકનું એ ગયું. આ ભેગા થઈ ગયા હો. જો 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 અહીંયા સડાઈ ગયું. હાલ આને તો આપણે દબોચ દીધું. બહુ હતા જો પકડે કાંટા માર દે ભાઈ બહુ. આપણે અહીં નાખી દઈએ, આપણે પાસે છે ને અહીંયા અહીં ટોળું ભેગું છું. ખબર હતા. હાલો હું પકડવા લાગુ, કાંટો ન મારે તો. હા બાબા જો બાબા તો પકડ્યો, આપણે હાથમાં આવી ગયો અહીંયા. બહુ મોટા મોટા છે, એવી એવી હાવ. જો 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 ભાગે જો ભાગે. આ જો બહાર ઠેકી ઠેકી નીકળે. જો આજ ભાઈ બધા આવાજ છે, ઓલી માછલી તે હતી એવી નથી. આ જો બાબા હતા. હમ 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 એવી એવી એવું ભાઈ. જો ઓલો બહાર ઠેકીને પડી ન જાય એટલા ઠેકડા મારે. ત્યારે ત્રણ લીધું એક અહીંયા ટોળા છે. અને આપણે પકડીએ. હા હા જો અહીંયા ભાઈ કાંટો છે ને, અમારો અંગૂઠો છે, નાશ છે કાંટો. જરીએ કઈ સહેજ ફેર પીડ્યો એટલે ઉપાડ લે. જો જે અહીંયા નીકળ્યા છે એટલામાં બધા અહીંયા જ ભેગા થયા છે. આપણે નિરાંતે પકડીએ, કાંટો બાટો ન મારે તો. એટલે બાબુ તો હાવ પકડે જ રાખો, હાવ ઘા કરે રાખો, પકડે પકડે. હઈ લે હઈ લે. તમે વિડીયોમાં બન્યા રહો, તમને મજા આવશે જોવાની. હાય બાબા બોય આવી જો બાબો તો પકડે ભાઈ. આને એક બધું ઉડાડ નાખ્યું ને તે હાવ પેક કરવામાં આવું બધું ફોન ફોન બધું બગાડ નાખ્યું આપણું. જો મહેશભાઈ જો આમ કોક પકડે છે હવે, ને બાબા તો અહીંયા પકડે. મોટો જબર પકડ્યો, અહીંથી એવડો દેખાય તો નાથી કેવડો હશે. જો જો બાબા તો આમ બહાર પડે. એવું શું બાબો થાવ નાખે જ રાખે ને ગમે એમ કરે તો જો તો ઓહો બધું હતું અહીંયા જ ભેગું કર્યું. ઓહો, ભાઈ એક ઓલા કાંટો મારી દીધો બહુ એટલે બહુ અત્યારે બળે છે. વાત કરો હાલો તો આ ભાઈ આમ બાબુ તો અહીં પકડે પકડીને ધરાણ હાવ એટલું છે.
ઓય બાજુ
ઘડીકમાં અહીંયા ભરાઈ ગયો, આખું ગેરબો ભરાઈ ગયો. ટોળા અહીંયા થઈ ગયા હાવ. હા ને આમ તો હા ભાઈ ટોળું છે, આખું ટોળું છે.
બાબા તમે આયલા હું આવી
મહેશભાઈ બેઠા બેઠા પકડતા હો.
કોલેજ તું મને
હવે બધા એમ મેં કીધું ઝાડામાંથી મેં કીધું મેં કીધું મેં કીધું બસ આમ ચડાવી ગયો ને.
દેખાય અહીંયા કાંટા આમ શું લાગે
આ જો મહેશભાઈ અમે પકડે. ઓ આમ તો જો હાય બાબા
એક ત્રણ પકડ વશમાં ત્રણ હરી
ઉડાડે બહુ. હોડ કેમ નાખ દો ડાયરેક્ટ ખોલ.
ઓર કેમ મેં લાટ નાખ્યો મહેશભાઈ. હા એમાં હોડીમાં નાખવામાં આવે બહુ હા વીણમાં મુશ્કેલ પડી જાય. કાંટો વગાડી દીધો ને બહુ અઘરો પડી ગયો.
કાંટા વાગ્યો મને કેટલા વાગ્યા ખબર.
જો તેણે તેણે એટલા એટલાથી એટલા ગાળામાં તેણે પકડે તો ખૂટતા નથી એટલા છે. લઈ લે લઈ લે લઈ લે, એટલા ગાળામાં તેણે છે. આમાં એટલામાં નીકળ્યા છે.
લાગે છે.
આમાં કાંટો મારી દે, મારા તો હાથ જ નથી નાખવો ભાઈ. જો એ બધું ઓછું રાખી પકડે બાબો તમને ત્રણ ત્રણ પકડે કરી.
બસ બસ બધી તો હજી માથા
આમ તો આવું વ્યહ થઈ ગયો બાબો.
મોઢું મારું અત્યારે બહુ જોઈએ.
તને હાવ તમને મજા આવે કરશે વિડીયોમાં.
કેટલા કાંટા લાગે છે
કાંટા લાટ લગાડે એમ કે બેઠા બેઠા હોય
કુ નીકળું બાબરું જ આવ્યું, કોકરું ને બાબરું ને વેફર ને એવું જ આવ્યું. નખરું fish
કે એટલે એટલે આ પડખે આવીને ખાવા કા બાબા.
નહીં કે હવે કેટલું ખાવું એને કે હજી તો
બગલા કેવડા મોટા મોટા આવ્યા હાવ. હમ હવે તો બગલા કેવડા કેવડા.
હવે મારા અંદાજ પ્રમાણે હોવું
તો અહીંયા ઘણું ખરું સાફ થઈ ગયું હોય. શું કેવું મહેશભાઈ? હવે આમ તો પૂરું જ થઈ ગયું, હવે વેળ થઈ ગઈ છે ને હવે આપણે ધોઈને પછી ભાગીએ.
હવે વેલ થઈ ગઈ, વેલ થઈ ગઈ છે. માલ છે ને ભાઈ તમે બધા અત્યારે
આ જો મહેશભાઈ ઓલું જીડ્યું થઈ એવું પાછું બીજું જીડ્યું મુકેશભાઈ.
ઠીક
હા આ જો ઓહો, આ તો બહુ મોટું છે.
ભરેલા ખાલી છે ભરેલા
આ બહુ મોટું સીડી છે.
હવે શારે શારે અમે નીકળી પેલા ચાર રબડા જ ભરાણા એટલે ઘણું થઈ ગયું છે. હું મહેશભાઈને
વાળા ગોગડા.
બધું આવ.
આજ બહુ ગારો ઉડે.
હા, તો આપણે ધોઈ ના દેખાડી ને પછી આ વિડીયો આપણે એન્ડ કરીશું, પણ હજી તો વાર છે, તમે બના રહેજો. હું કેવું મુકેશભાઈ?
હા,
બાબા
હા,
વિડીયો જોજો, વિડીયો જોવાની બહુ મજા આવશે.
હમ લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
ધોવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
બધું
આ વખતે શાક આવ્યું, તમને હું વાળી બતાવું ખાલી. હાલો, હું ના પડખે જાઉં ને તમને બતાવું કેવું કેવું છે ને એ ખાલી મોટા મોટા. હા હા, આમ જો અહીંથી આગેથી એવડું એવડું દેખાય. જો તો ઓહો, બહુ મોટા મોટા. પણ ભાઈ આ બાબરિયા છે પણ બહુ મોટા મોટા છે બધા. લઈ લે.
એના કહેવાય ભેંગરા કહેવાય, છોકરા કહેવાય.
હવે કોકરા છે, પછી ઢાંગર છે, એવું છે બધી. પાછું બીજું ઢબડું ઠલવે.
હા તો આવી જાય ને.
આ ઊંચું રાખીને મિયા
હાલ
હવે બધા નીકળ્યા કોકરા છે, એ પણ કાંઈ આવું બધા મોટા મોટા છે આમ તો.
ના ના
ઓહો,
છોકરાની ફરજા છે.
રોજ આપણે ધોવાનું ચાલુ છે. હાલો તો ફટાફટ એને ગાંહડી બાંધીને મેક દઈએ આપણે ખડની ગાંહડી બાંધી એમ. જો બાંધો મીડે ગાંહડી, પછી ચડાવી દઈએ. જો ગાંહડી આપણે નખાઈ ગઈ,
પાપો નો પેલા મેટી લોટ નાખ્યો.
તો ચાલુ થઈ ગયું છે. બીજા ઠપડાનો વારો આવી ગયો. મુકેશભાઈ ઠલવે છે.
ઊંચું રાખજે.
છે કદવારો
કેવડો મોટો છે અહીં ભાઈ, કિલા ઉપરનો છે. હા, તો ધોવે છે હજી. આવા તો ભાઈ લાટ છે ડાંગર, કિલા ઉપરનો છે.
આજે એક મારી
હવે નવી માછલી આવી અને વેખું કહેવાય. જો બાબતે પકડી આખી બ્લેક આવે જો.
આવી ગઈ. તો મિત્રો આ વિડીયોના એન્ડ કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો તો હું કહું કાકા તમારું
હા, વિડીયો જોજો, વિડીયો જોજો, મને મજા આવી જાય, મજા આવી જાય વિડીયો જોવામાં.
મળી નવા એક વિડીયોમાં.
તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ ને મળીએ નવા આગલા વિડીયોમાં આવા નવા.